વલસાડના ગુંદલાવ નેશનલ હાઈવે પર એક ટાયરે લીધો બાઇક સવાર યુવકનો જીવ, વોલીબોલની રમતમાં પ્રખ્યાત હતો મૃતક રાહુલ કાલિયાવાડી. વલસાડના ગુંદલાવ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર હોટલ સાઈ કિરણની સામે મુંબઈથી અમદાવાદ રોડ પર બનેલી અકસ્માતની ગંભીર ઘટનામાં નવસારીના કાલિયાવાડી ખાતે રહેતો સત્યાવીસ વર્ષીય યુવક રાહુલ નાયકા ઉર્ફે રાહુલ કાલિયાવાડી જુજવા પોતાના સાસરે જમ્યા બાદ સાંજે ટુર્નામેન્ટ રમવા પેરા ગામ જવાનું હોવાથી પરત પોતાના ઘરે નવસારી કાલિયાવાડી જવા Splendor bike number G J two one D A zero nine two six પર નીકળ્યો હતો. રાહુલ પોતાની બાઇક પર ગુંદલાવ સાંઈ કિરણ હોટલ નજીક પહોંચ્યો, જે દરમિયાન એકાએક અમદાવાદ મુંબઈ હાઈવે પરથી પસાર થઈ રહેલ અજાણી ટ્રકનું સ્ટેપની ટાયર એકાએક છૂટું પડી પૂરપાટ ઝડપે મુંબઈ અમદાવાદ માર્ગ પર આવી ચડતા રાહુલની સ્પ્લેન્ડર બાઇક સાથે ધડાકાભેર અથડાતા રાહુલ નેશનલ હાઈવે પર પટકાયો હતો અને પાછળથી આવતી એક truck number H R six seven C double one three નાઇનનું tyre રાહુલના શરીરના ભાગે ચડી જતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના પગલે આસપાસના સ્થાનિકો તથા રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ વલસાડ એકસો આઠની ટીમને કરી હતી. જેની જાણ થતાં જ એકસો આઠની ટીમ ચુસ્ત ટ્રાફિક વચ્ચે હેમખેમ પ્રકારે ઘટના સ્થળે દોડી આવી હતી અને રાહુલની યોગ્ય તપાસ કરતા શરીરમાંથી વધુ પડતું લોહી વહી ગયું હોવાના કારણે તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાનું એકસો આઠના કર્મચારીઓએ જણાવ્યું હતું. જે બાદ વલસાડ રૂરલ પોલીસ તથા જિલ્લા ટ્રાફિક પોલીસને ઘટનાની જાણ કરાઈ હતી, જેને લઈ પોલીસની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. ત્યારબાદ ઘટનાની ઝીણવટભરી તપાસ કરી પરિવારને આ બનાવ અંગેની જાણકારી આપવામાં આવી હતી. જાણ થતાની સાથે જ રાહુલની પત્ની તથા તેમના સસરા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પત્નીને આઘાત લાગતા હૈયાફાટ રુદનથી રાહદારીઓમાં પણ શોકની કાલીમા છવાઈ હતી. પોલીસે ત્યારબાદ સેવાભાવી એમ્બ્યુલન્સ સંચાલક સુનિલભાઈની મદદથી લાશનો કબજો મેળવી તેને પીએમ અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડી હતી. સમગ્ર બનાવની જાણ વાયુવેગે પ્રસરતા મૃતક રાહુલના પરિવારજનો તથા સાથી ખેલાડીઓમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી અને તમામ મિત્રો તથા પરિવારજનો વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. નવસારી જિલ્લાના કાલિયાવાડી ખાતે રહેતા રાહુલ નાયકા ઉર્ફે રાહુલ કાલિયાવાડી વોલીબોલ જગતમાં આગવું સ્થાન ધરાવતા હોવાથી આજરોજ નવસારીના પેરા ખાતે યોજવામાં આવેલ ઇન્વિટેશન ટુર્નામેન્ટ પણ મોકૂફ રાખવામાં આવી હતી. પારડી નજીક આવેલ કોટલાવ ભંડારવાડ મેઇન રોડની બાજુમાં મકાનમાં રહેતી દક્ષાબેન અજયભાઈ ભંડારી કૂટણખાનું ચલાવતી હોવાની બુમરાહ છેલ્લા ઘણા સમયથી ઉઠી રહી હતી. આજ દક્ષાબેન અગાઉ બે હજાર એકવીસમાં પણ કૂટણખાનું ચલાવતા પકડાઈ ચૂકી હોય થોડા સમય માટે દેહ વ્યાપાર બંધ કર્યા બાદ ફરીથી પોતાના ઘરે ઓરિસ્સા તથા વેસ્ટ બંગાળ જેવા સ્થળેથી યુવતીઓ મંગાવી તેઓ પાસે દેહ વિક્રયનો વેપાર કરાવી ફરી કૂટણખાનું શરૂ કરી દીધું હતું. જે અંગેની જાણ આજુબાજુ ખાતે રહેતા રહીશોને થતાં તેઓ પણ છેલ્લા ઘણા સમયથી તેનો વિરોધ કરી રહ્યા હતા.
તારીખ બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પારડી પોલીસને મળેલ બાતમીને લઈ પારડી પોલીસ મથકના પીઆઈ બી જે સરવૈયા તેમના સ્ટાફના વુમન કોન્સ્ટેબલ સુરેખાબેન સહિતના અન્ય પોલીસ કર્મીઓ સાથે ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને ત્યાં ભેગા થયેલ સ્ત્રી પુરુષોની હાજરીમાં દક્ષાબેન અજયભાઈ ભંડારીના ઘરનો દરવાજો ખડખડાવતા દક્ષાબેને દરવાજો ખોલ્યો હતો અને જુદા જુદા રૂમોમાં તપાસ કરતા કઢંગી હાલતમાં યુવતીઓ અને બે ગ્રાહકો મળી આવ્યા હતા. પોલીસને ત્યાં મળેલી ત્રણ પરપ્રાંતીય યુવતીઓની પૂછપરછ કરતા તેઓ પોતે ઓરિસ્સા અને વેસ્ટ બંગાળની હોવાનું જણાવ્યું હતું અને તેમને અહીં દક્ષાબેન અજયભાઈ ભંડારીએ દેહ વિક્રયના વેપાર માટે બોલાવ્યા અને દક્ષાબેન ગ્રાહકો પાસે રૂપિયા એક હજાર લઈ આ યુવતીઓને પાંચસો આપી દેહ વિક્રયનો વેપાર કરાવતી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસને ત્યાંથી મળેલ ત્રણ જેટલી પરપ્રાંતીય યુવતીઓને દેહ વ્યાપાર કૂટણખાનામાંથી મુક્ત કરાવી છે. જ્યારે બે રૂમમાંથી પકડાયેલા બંને ગ્રાહકો પૈકી ફરહાન મિયા લિયાકત મિયા શેખ ઉંમર વર્ષ ઓગણીસ રહે બાબર ખડક નવું ફળિયું કપરાડા તથા સમીર મિયા રિયાઝ મિયા મલેક ઉંમર વર્ષ અઢાર રહે મલેક ફળિયું બાબર ખડક કપરાડા અને કૂટણખાનું સંચાલક દક્ષાબેન અજયભાઈ ભંડારીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. રસ્તાની બાજુમાં લારી ગલ્લા તેમજ પાથરણાવાળા પાસેથી બળજબરીથી હપ્તો વસૂલનાર આરોપીની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ છેલ્લા ચાર વર્ષમાં પાંચસો, પંદરસો અને પચીસો કરી કુલ રૂપિયા બે પોઈન્ટ બોતેર લાખ ઉઘરાવી લીધા હતા. જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ રોડ પર લારી ગલ્લા તથા પાથરણાવાળા પાસેથી કોઈપણ ખંડણી ઉઘરાવતા હોય કે અસામાજિક તત્વો હેરાન પરેશાન કરી પૈસા ઉઘરાવતા હોય તો તેઓ સામે કાર્યવાહી કરવા જણાવ્યું હતું. વાપી જીઆઈડીસી પોલીસ ગુરુવારે ગુંજન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યા બાદ નાના વેપારીઓ સાથે ગુંજન ચોકી ખાતે મીટિંગ કરતા તેમણે જણાવ્યું કે આરોપી પરેશ ઉર્ફે પવનકુમાર ઠાકોર પટેલ રહે એલઆઈજી એક રૂમ નંબર આડત્રીસ મૂળ માલવણ ગામ વાસી ફળિયા વલસાડ વર્ષ બે હજાર અઢારથી ગેરકાયદેસર રીતે હપ્તો ઉઘરાવતો હોય અને માસિક રૂપિયા પાંચસો, રૂપિયા એક હજાર અને રૂપિયા બે હજાર પાંચસો બળજબરીથી લારી ગલ્લાવાળા પાસેથી વસૂલતો હોવાથી પોલીસ મથકમાં તેની સામે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી કોર્ટથી રિમાન્ડ મેળવીને કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જાહેર જનતાને અપીલ કરી છે કે કોઈપણ અસામાજિક તત્વો હેરાન પરેશાન કરે તો નજીકના પોલીસ મથકે જાણ કરવા અનુરોધ કરાયો હતો. ઉમરગામ શહેરના ગાંધીવાડી વિસ્તારમાં રહેતા તેતાલીસ વર્ષીય વિજય કમેન્દર પાંડે તેના પરિવાર સાથે રહેતો હતો. પત્ની ગાયત્રી દેવી ખેંચની બીમારીથી પીડાઈ રહી હતી, જ્યારે અગિયાર વર્ષીય દીકરી ગૌરી માનસિક બીમારીથી પીડાઈ રહી હતી. ત્રણેય સંજાણ ખાતે શિવ મંદિર પાસે પસાર થતી વારોલી ખાડીના બ્રિજ ઉપરથી બુધવારે સાંજે પહોંચ્યા હતા. વારોલી ખાડીમાં અગમ્ય કારણોસર જંપલાવી મોતને વહાલું કરવાનો પ્રયાસ કર્યો હતો.
શ્રમિક પરિવારે વારોલી ખાડીમાં મોતની છલાંગ લગાવતા નજીકમાં ઉભેલા સ્થાનિક લોકોએ બૂમાબૂમ કરી સ્થાનિક લોકોને ઘટના વિશે અવગત કરાવ્યા હતા. ઉમરગામ ફાયર વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ચેક કરતા નદીના બ્રિજના પિલ્લર પકડી એક ઈસમ ઊભેલો હોવાનું ધ્યાને આવ્યું હતું, જેથી ઉમરગામ ફાયર ફાઇટરની ટીમે તાત્કાલિક દોરડાની મદદ લઈને ઈસમનું રેસ્ક્યુ કર્યું હતું. પત્ની અને દીકરી સાથે આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હોવાનું જણાવતા ફાયરની ટીમે બે કલાકની ભારે જહેમત બાદ માતા પુત્રીની લાશ શોધી હતી. ઉમરગામ પોલીસે બંને લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. ઉમરગામ પોલીસે એડીની ઝીણવટભરી રીતે તપાસ કરતા વિજય કમેન્દર પાંડેએ પત્નીની ખેંચની બીમારી અને અગિયાર વર્ષીય દીકરીની માનસિક બીમારીથી કંટાળી બંનેની હત્યા કરી પોતે આત્મહત્યા કરી હોવાનું સામે આવતા ઉમરગામ પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી વિજય કમેન્દર પાંડેની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી હતી. જે કેસમાં ઉમરગામ પોલીસની ટીમે વિજય પાંડેને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરી હતી. ઉમરગામ કોર્ટે પત્ની અને અગિયાર વર્ષની દીકરીની હત્યાના કેસમાં ઝડપાયેલા આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે.
જે વિજય પાંડે છે એ પોતે ઓરિજિનલી બિહારનો છે, નાલંદાનો છે. એના મેરેજ એના જ જિલ્લાના નજીકના ગામની આ ગાયત્રી દેવી સાથે થયેલા હતા અને બે હજાર આઠ સને બે હજાર આઠથી વિજય પાંડે ઉમરગામ વિસ્તારમાં જોડિયા કંપનીમાં નોકરી કરે છે. એને આ જે બાળકી મરણ ગયેલ છે એના સિવાય પણ બે દીકરાઓ છે. વિજય પાંડેની પત્ની છે એને લાંબા ગાળાથી ખેંચની બીમારી છે અને વારંવાર એને ખેંચ આવવાથી અલગ અલગ હોસ્પિટલમાં એને દાખલ કરવામાં આવેલી છે. તાજેતરમાં પણ જે આ બનાવ બન્યો છે મર્ડરનો, એના આગલા દિવસે પણ એની પત્નીને ખેંચ આવેલી હતી, એ પથારીવશ હતી. એના પત્ની ઘરમાં કોઈ પણ પ્રકારનું કામ નહોતા કરતા, એનાથી સતત વિજય કંટાળેલો હતો. જે દિવસે એણે આ બનાવને અંજામ આપ્યો ત્યારે પણ એના પત્ની સવારે કોઈ પણ પ્રકારનો બ્રેકફાસ્ટ કે કંઈ પણ બનાવ્યું નહોતું. અને એને જે દીકરી છે એના દીકરીને પણ માનસિક થોડી બીમારી હતી, એની પણ પીડિયાટ્રિક ડૉક્ટર પાસે જે પણ ડૉક્ટર છે એના એની પણ વિગતો અમને મળી છે. એની દીકરીની પણ બીમારી સબબ સારવાર ચાલતી હતી. એટલે આ બધું જે થઈ રહ્યું હતું એની લાઈફમાં એનાથી એ કંટાળી ગયો હતો અને કંટાળીને એણે પોતાની પત્ની અને પોતાની બાળકીને મારી નાખવાનો પ્લાન બનાવ્યો હતો અને પ્લાન મુજબ જ એણે એ દિવસે વીસમી તારીખે એની કંપનીમાંથી રજા લીધેલી હતી. સવારે એની પત્ની અને બાળકીને તૈયાર કરીને એ એક નાની સ્નેકની શોપ ઉપર એને નાસ્તો કરાવવા પણ લઈ ગયો અને ફ્રૂટ જ્યુસ પીવડાવવા માટે લઈ ગયો. અને ત્યારબાદ એ જે બ્રિજ છે એ બ્રિજ પણ એણે પોતે પ્લાન કર્યો હતો, આઈડેન્ટિફાઈ કર્યો હતો, કારણ કે બ્રિજની બાજુમાં એક મંદિર પર રેગ્યુલરલી એ લોકો દર્શન કરવા જાય છે. એટલે બ્રિજ ઉપર પાળી નીચી હાલતમાં છે, એના પર પત્ની અને બાળકીને મૂકીને ફેંકી શકાય એ એણે પહેલેથી એનો અભ્યાસ કરી લીધો હતો, એણે રેકી કરી લીધેલી હતી. અને રેગ્યુલરલી એ મંદિર પર એ લોકો ફેમિલી સાથે દર્શન કરવા જતા હોય છે, એટલે એના પત્ની અને બાળકીને શંકા ના જાય એટલા માટે મંદિરની પાસેના જે બ્રિજ પર લઈ જઈને બાઇક પાર્ક કરીને બંને પત્ની અને એના બાળકી એને ફેંકીને એનું મૃત્યુ નિપજાવ્યું.
ગુજરાતમાં દારૂબંધી હોય અને દારૂબંધીથી મુક્ત એવા સંઘ પ્રદેશ દમણની સરહદ ત્રણેય તરફથી વલસાડ જિલ્લાને સ્પર્શતી હોય, થર્ટી ફર્સ્ટ પહેલાં જ વલસાડ પોલીસે દમણ તરફથી આવતા વાહનોનું સઘન ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં દમણના ડાભેલથી વાપી ચલા અને કચીગામની ચેકપોસ્ટ પર આજે પોલીસ દ્વારા વાહનો ઊભા રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હવે વાહન ચેકિંગમાં એકત્રીસ ડિસેમ્બર સુધી સતત વધારો થતો રહેશે, ત્યારે દમણથી મદિરાની મહેફિલ માણીને ગુજરાતમાં ઘૂસતા વાહન ચાલકોએ અત્યારથી સાવધાન થઈ જવાની જરૂર છે.
ચાલો, ઓકે, ચાલો સાહેબ.
વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ગોઈમા ગામે અંબા માતા અને સર્પશૃંગી માતાનો અગિયારમો પાટોત્સવ અંબિકા ભક્ત મંડળ દ્વારા રાખવામાં આવ્યો હતો. સવારે આઠ કલાકે શોભાયાત્રા તેમજ દસ કલાકે નવચંડી યજ્ઞ, બપોરે મહાપ્રસાદ અને સાંજે મહાઆરતી તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. અંબિકા ભક્ત મંડળ દ્વારા દર વર્ષે પાટોત્સવ ઉજવવામાં આવતો હોય છે, જેમાં ગામના યુવાનો મોટી સંખ્યામાં હાજર રહી સમસ્ત કાર્યક્રમને સફળ બનાવે છે. પાટોત્સવ દરમિયાન મહાપ્રસાદનો મોટી સંખ્યામાં ભક્તો સહિત સ્કૂલના બાળકો પણ લાભ લે છે. સ્કૂલના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા, જેમને દાતાઓ દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
ફૂલ ચોખા પકડો. બોલો અંબે માત કી સુખદા જય.
શ્રી શ્યામ યુવા પરિવાર દ્વારા દર વર્ષે શુક્લ પક્ષ એકાદશી અગિયારસના દિવસે ભજન કીર્તનનું આયોજન રાજસ્થાન ભવન ખાતે કરવામાં આવે છે. આ ભજન કીર્તન કાર્યક્રમમાં વિવિધ સ્થળોએથી કલાકારો આવી પોતાના ભજનની પ્રસ્તુતિ કરી બાબાને રીઝાવી મહાપ્રસાદ અને છપ્પન ભોગ ધરાવી ફૂલોની હોલી રમાડવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અગિયારસના દિને ભજન સંધ્યાનો કાર્યક્રમ સમસ્ત વાપીના ભક્તો દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં સુરતના મુખ્ય ભજન ગાયક મુકેશભાઈ દ્વારા સુંદર ભજનો રજૂ કરવામાં આવ્યા હતા. સમસ્ત શ્રી શ્યામ યુવા પરિવાર દ્વારા છેલ્લા પાંચ વર્ષથી આ રીતે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવે છે. તો આ સાથે સામાજિક કાર્યમાં પણ તેઓ હંમેશા તત્પર રહે છે.
पहले हम वापी टाउन हनुमान मंदिर में करते थे, अभी दो साल से राजस्थान भवन में किया जा रहा है। और इसमें बॉम्बे, सूरत, दिल्ली सब जगह से कलाकार आकर अपने भजनों की प्रस्तुति कर देते हैं और बाबा को रिझाते हैं। और हर महीने बाबा का महाप्रसाद, छप्पन भोग, फूलों की होली खेली जाती है। और हर महीने ग्यारस का प्रोग्राम सब भक्त, वापी के भक्तों के मिलजुल के द्वारा ये मनाया जाता है। और हम सब श्री श्याम युवा परिवार ये पाँच साल, विगत पाँच सालों से ये प्रोग्राम करते आ रहे हैं। इसके साथ में सोशल एक्टिविटी भी हमारे श्याम परिवार की चलती रहती है। बच्चों की स्कूल की फ़ीस भरना और भूखे के कहीं जैसे अनाज नहीं, उसके अनाज की व्यवस्था भी करवाना, ये भी श्री श्याम युवा परिवार द्वारा वापी के लिए की जाती है।
વાપી નજીક ટુકવાડા ગામમાં આવેલ પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે શુક્રવારે શાળાનો આઠમો એન્યુઅલ ડે ઉજવાયો હતો. When the music went missing theme પર આયોજિત આ વાર્ષિકોત્સવમાં રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ, વિવિધ સંસ્થાના આગેવાનો, અન્ય શાળાના પ્રિન્સિપાલ, પોલીસ અધિકારીઓ, ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. જેઓ સમક્ષ શાળાના આઠસો વિદ્યાર્થીઓએ ગીત સંગીતના તાલે પોતાનામાં રહેલી પ્રતિભાના દર્શન કરાવ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો, શાળાના વિદ્યાર્થીઓના વાલીઓ, શાળાના વિદ્યાર્થીઓ સહિત સૌ કોઈએ ઉત્સાહભેર આ એન્યુઅલ ડેને માણ્યો હતો. એન્યુઅલ ડેમાં શાળાનો વાર્ષિક રિપોર્ટ રજૂ કરી પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું અને તેના માતા પિતાનું સન્માન કરાયું હતું. તો એન્યુઅલ ડેને સફળ બનાવવા મહેનત કરનાર શાળાના તમામ શિક્ષકોનું પણ સન્માન કરી અભિનંદન પાઠવવામાં આવ્યું હતું.
Please accept our warm welcome. Shri Kanubhai Desai, Honorable Finance and State level. Medal, Football Federation of Gujarat.
Podar international school हमेशा ये कहता है कि हंड्रेड परसेंट पार्टिसिपेशन होगा। इसमें class first to class twelfth इसमें पूरे पार्टिसिपेट किए, हंड्रेड परसेंट पार्टिसिपेशन, और ये ऑप्शनल था, इसमें कोई कंपलसरी नहीं है पार्टिसिपेशन, it is optional. और पेरेंट्स और बच्चे इतने हैप्पी रहते हैं इस एनुअल डे में, they participate with whole heartedly, full cooperation. और इसके पहले हमारा पोदार ट्रैक का भी हुआ है, जो कि चार बजे इवनिंग से शो था। यहाँ नर्सरी से लेकर के नर्सरी, एल के जी और यू के जी पार्टिसिपेट किए थे और शाम को छह बजे से जहाँ से हमने स्टार्ट किया, that is from class one to class twelve. Theme में sir when music went missing, एक समय था जो आज का भी समय है जहाँ म्यूजिक शोरगुल में लुप्त हो गई है। आज म्यूजिक कहीं ओरिजिनल म्यूजिक दिख नहीं रहा है, हर जगह मॉडिफाइड म्यूजिक दिख रहा है हमें। तो ये हमारा थीम था when music went missing, आपने देखा होगा इस कार्यक्रम में, उसी पे हमने फोकस किया हुआ था, जहां हमारे पुराने संगीत थे उसको हम कैसे कम बैक कर सकते हैं आज के डेट में।
બજરંગ દળ દમણ દ્વારા શ્રી ગીતા જયંતિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ગીતા જયંતિ માર્ગશીર્ષ માસની એકાદશી શુક્લ પક્ષને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે, જેના શુભ દિવસે કુરુક્ષેત્રમાં ભગવાન કૃષ્ણ દ્વારા અર્જુનને ભગવદ્ ગીતાનો ઉપદેશ આપવામાં આવ્યો હતો. આ તારીખને ગીતા જયંતિ તરીકે ગણીએ છીએ. ભગવદ્ ગીતા એ સનાતન હિન્દુ ધર્મનો ગ્રંથસાર છે. ગીતા જયંતિ પર શ્રી ભગવદ્ ગીતાની પૂજા આરતી કરવામાં આવે છે અને ભગવદ્ ગીતા સાંભળવામાં આવે છે. તો આ સાથે સચિદાનંદ પરમાત્મા પરમેશ્વર શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આજના યોજાયેલ ભગવદ્ ગીતા કાર્યક્રમમાં નાની દમણ શાકભાજી માર્કેટ ખાતે વેપારી મંડળ દ્વારા ભગવદ્ ગીતા પારાયણ, વિષ્ણુ ભગવાનની પૂજા, મહાઆરતી, સત્યનારાયણની કથા તેમજ કીર્તન ફેરીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
कर लीजे माँ જય ભગંકટ ક્ષણ में दूर कर। ओम जय जगदीश के संकट दास जन के संकट क्षण पति किस विध मिलहु दयामय प्रभु।